ગામડાના માલધારી બે માણસ વૈયા આવે, પહેરવા ઉપર ખબર પડી ગઈ કોઈક માલધારી છે. પેલા બધી ખબર પડી જાય. પેલા એવું હતું, સ્ત્રી આગળ આલી આવતી હોય, પુરુષ પાછળ હોય તો ખબર પડી જાય કે મા દીકરો છે કે ભાઈ બેન છે કે માસી એની હશે, પતિ પત્ની નથી. સ્ત્રી આગળ હોય ને પુરુષ આવું બધું પેલા હતું ઓળખાણ. એટલે ખબર પડી જાય કે એની બેન હશે, ફૂઈ હશે કે મા હશે. સ્ત્રી પાછળ ને પુરુષ આગળ આવેલો હતો ખબર પડે પતિ પત્ની છે. આવું કંઈક હતું આપણે ત્યાં. એટલે સ્ત્રી પાછળ હતી, પુરુષ આગળ. નજીક આવ્યા મહારાણા પ્રતાપ, એને જોઈને જય માતાજી કર્યું. જય માતાજી રી શા કે જય માતાજી રી. રાણા પ્રતાપે પૂછ્યું, કઠે રહેણો વેશા, ક્યાં રહ્યો છો? ફલાણું ગામ, ગામનું નામ દીધું. ક્યાં જાવ છો? તો માતાજીની માનતા જાય છે. ઓલા બે માણસને ખબર નહીં કે આ રાણા પ્રતાપ છે. રાણા પ્રતાપ ભીલના પોશાકમાં વધારે રહેતા, કોઈ ઓળખે નહીં નહીં. એ પથ્થર ઉપર બેઠેલા. એટલે કીધું કે ક્યાં જાવ? તો કે માતાજીની માનતા જાય છે. મહારાણાને એમ થયું, પૂછ્યું એણે, બાળકો છોકરા બોકરા નથી? એટલે કે નહીં વેશા, નથી. વ્યાવો કિતરી સાલવી? સાંભળજો, વાત નાનકડી છે પણ જોજો આ દેશની ખુમારી. તમારા લગ્નને કેટલા વર્ષ થયા? રાણા પ્રતાપે પૂછ્યું. વ્યાવો કિતરી સાલવી? કે 11 સાલવી. 11 વર્ષ થઈ ગયા વિવાહને. કે 11 વર્ષ થઈ ગયા તમારા લગ્નને, છોકરા નથી? કે નહીં વેશા, નથી. એટલું કહીને બે માણા હાલતા થઈ ગયા. મિત્રો, થોડાક આગળ ગયા. કેવા કેવા બલિદાન દેવાના છે ધર્મ માટે એટલે કહું છું. થોડાક આગળ હાલતા થયા, રાણા પ્રતાપની આંખમાંથી આંસુ પડી ગયા. હે મા મેવાડ, હે એકલિંગજી, હે માતાજી, મારા ઉપર રૂઠી ગઈ, મારે મેવાડની પ્રજા ઉપર રૂઠી ગઈ. આવા બે માણસ છે પ્રસન્ન શરીરવાળા અને ખુમારીવાળા, આની કુખે દીકરી દીકરો જન્મે તો ભારતનો ઉદ્ધાર કરે એવા થાય. એને 11 11 વર્ષથી લગ્ન થયા ને તમે સંતાન નથી આપ્યું. આવું રાણા પ્રતાપ એકલા એકલા બોલી ગયા. એ ઓલા બે માણા હાલ્યા જતા એ સાંભળી ગયા, પાછા વળ્યા, પાછા વળ્યા, પાછા વળીને કીધું ભાઈ તમે જે હોય અમે તમને ઓળખતા નથી, પણ અમારે બે માણસને સંતાન નથી, એમાં પરમાત્માનો કોઈ વાંક નથી. મહારાણાએ કીધું કે પરમાત્માનો વાંક નથી તો હું કઈ સમજ્યો નહીં, કુદરતી ખોટ કાપણ છે કે નહીં? અમારા મેવાડના કિસ્મતનો વાંક છે. કે એવું શું મેવાડનું કિસ્મત? પછી ઓલા બે માણામાંથી પુરુષ બોલ્યો, એને ખબર નહોતી કે આ રાણા પ્રતાપ પોતે છે. એ પુરુષ હતો, એ બોલ્યો કે સાંભળી લ્યો ભાઈ, તમે જે હોય, પણ અમારે સંતાન નથી, 11 વર્ષથી લગ્ન થઈ ગયા છતાં સંતાન નથી, એનું કારણ એક જ છે. 11 વર્ષ પહેલા અમારા લગ્ન થયા બે માણસના. પરિણાની પહેલી રાતે અમે જ્યારે અમારા ઘરમાં જ્યારે ભેગા થયા ને ત્યારે અમે બે માણસે પ્રતિજ્ઞા કરી હતી કે અમારો રાણો, અમારો મહારાણા પ્રતાપ સ્વાભિમાન માટે, સનાતન માટે, હિન્દુત્વ માટે ઝઝૂમી રહ્યો છે, માટે ઝઝૂમી રહ્યો છે. એનું મેવાડ એને પાછું ન મળે ત્યાં સુધી અમે બે માણસ સંસારનો કોઈ વ્યવહાર નહીં કરીએ, અમારી પ્રતિજ્ઞા છે, એટલા માટે અમારે સંતાન નથી.
હા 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 હા. પણ તા તો મહારાણા પ્રતાપની બખ્તરની કડીઓ તૂટી ગઈ ભાઈઓ, મોજના તોરા છૂટી ગયા. અને એક મોજના તોરા એટલું કીધું કે વાહ એકલિંગજી, વાહ જગદંબા. આવી પ્રતિજ્ઞાઓ લેવા વાળા મારા હિન્દુસ્તાનની ધરતીમાં, મેવાડની ધરતીમાં યુગલો છે ત્યાં સુધી અકબરની તાકાત નથી કે મારે હિન્દુસ્તાનની દીકરીની સામે ઊંચી આંખ કરીને જોઈ હગે ભલા માણસ. આ વાત છે ને આ આપણા ગીતો છે. આપણા દેવી દેવતાઓ ઉપર, આપણા સાધુ સંતો સનાતન ઉપર 70 વર્ષ સુધી એને ઘા કર્યા છે ને એ ન સહન થતા, એટલે અમે બોલીએ છીએ. કાયમ બોલું છું તો આજ જરૂર કહીશ, મારા માટે કઈ પક્ષપાત કેવું ન હોય સાહિત્યકાર તરીકે, પણ સાચું કેવું જોઈએ. એટલા માટે 500-500 વર્ષ પછી સનાતન ધર્મની ધજા પાવાગઢના ડુંગરા ઉપર ફડાકા મારતી હોય તો મોદી સાહેબ કે લીએ એક તાલી તો બનતી હે યાર. તમે વિચાર કરો સાહેબ, આ હમણાં ભગવાન રાઘવેન્દ્ર સરકાર રામ મંદિર, આમ તમે જુઓ કેવા કેવા કામ થઈ રહ્યા છે. આપણે બધા જ્ઞાતિવાદ ભૂલીને એક થઈ અને બધા એક સારા કામમાં વળગી જાય ને જેને જે કામ મળ્યું એમાં, તો ભારતની હવે સુપર પાવર બનવાની જરાય વાર નથી. એ વાત હકીકત છે. હા, એ જરૂરી છે. આપણે બધાને કંઈક કરવું પડે, ખાલી વાતું નહીં. એમ ઘણાને વિચાર થાય, વાહ વાહ, કે આ Gadhvi કાપો કાપો શું કહે છે એમ, તો ચોખવટ એમ, તો ચોખવટ કર દો. પાકિસ્તાનને કાપો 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 કાપો, એવા વાઇબ્રેશનો અંદર હોવા જોઈએ. હું એવું 2014 થી વિચારતો હતો, 2014 થી, કે મોદી સાહેબ મિસાઇલ છોડી છે કે યુદ્ધ કરાવી દે કે પાકિસ્તાન અરે કાંઈક કાંઈક તો કરશે. પણ હમણાં અમને સમજાણું, ના તો યુદ્ધ કરવું પડ્યું, ના મિસાઇલ છોડવી પડી, એમને પાકિસ્તાનને ભિખારીના પેટનું બનાવી દીધું, કટોરા લઈને ઊભી ગયું. બોલો, આપણે બધા એક થયા તો હજી ઘણું થવાનું છે. જવાબદારી આપણી છે. આપણે ગમે ત્યાં કચરો કરીને, જ્ઞાતિવાદ ફેલાવીને, આમ કરીને તેમ કરીને તો ભેળું ન થાય. જવાબદારી એક એક માણસની આવે તો ભારત માટે હું તમે કઈ કરી શકીએ. અને આજે ઘણું બધું થઈ રહ્યું છે અને એની સાથે સાથે ગ્લોબલ વોર્મિંગની પણ એક આપણે ત્યાં પીડા આપણને થાય છે જે થઈ રહ્યું. એટલે પ્રકૃતિ બચાવવાનું પણ આપણે કામ કરવું જોશે, કામ કરવું જોશે. ઝાડવા, નદીઓ, દરિયો, ડુંગરા, એ બધી ઈશ્વરે આપેલી જે સંપત્તિ છે એ આપણે બરાબર રાખશું તો બીજું આ ભારત જેવો કોઈ દેશ નથી યાર. બધા દેશને આપણે કોઈની ઓલી નથી, વંદન છે, પણ ભારત ભારત છે. ત્રણ ત્રણ ઋતુઓ અહીંયા આપી છે. તમે વિચાર કરો. એટલે હું વાત એ કરતો હતો કે આપણી વડે નથી પાકિસ્તાન. વડ વગર કોઈ દી ધીંગાણું ન કરવું. અહીં બેઠેલાને કહી દઉં, ભટકાવા જેવું હોય ત્યાં ભટકાવું, અમુક ઠેકાણે સાઈડ આપી જવાય. હા હા, નકર વડલો ને ભીંડો બાંધે તો વડલાની કિંમત ઘટે, ભીંડાની વધી જાય. એ તો સાચી વાત છે કે નહીં? હાવજ હાવજ હોય છે, સિંહ સિંહ હોય છે, પણ સિંહને એન્ટ્રી પાડવાની ન હોય.
એ હાલો આવતો હોય ને તો એની સાલની ખબર પડી જાય. એમ એને એન્ટ્રી બહુ કોને શેઢાડીને પાડવી પડે. તમે જોઈ ને હેઢાડી, એ હુયા ઊભા કરીને ફૂ ફૂ આટા જ મારતી હોય. ઓલો તો આમ કરમદીના ઢુવામાં બેઠો હોય ને જેવી તેવી જટા દેખાય ત્યાં એટલું જ થઈ જાય, એ અહીંયા બેઠો, ફોટો પાડવાનું યાદ ન આવે. જેની મુલાકાત નો ભૂલાય એને સિંહ કહેવાય ભલા માણસ, જેની મુલાકાત નો ભૂલાય.